નમસ્કાર, હું હર્ષ રાઠોડ, india news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું Amreli તાલુકાના ગાવડકા ગામ પુલ નીચે શેત્રુંજી નદીમાં 4 વ્યક્તિઓ ડૂબી ગયાના સમાચાર મળી રહ્યા છે. જાણ અમરેલી ફાયર કંટ્રોલ રૂમને થતા ત્યાં ફાયર ઓફિસર HC ગઢવીના માર્ગદર્શન હેઠળ Amreli Fire Team બે રેસ્ક્યુ ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તમામ લોકોને માત્ર 20 મિનિટના મૃતદેહને નદીમાંથી શોધી બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડી પોલીસને સોંપી તપાસ હાથ ધરી હતી. ભાર્ગવભાઈ રાઠોડ, નરેન્દ્રભાઈ વાળા, કૌશિકભાઈ રાઠોડ, સાગરભાઈ અને જ્યારે દાફડા ઉંમરે આશરે 27 વર્ષીય હોવાનું જાણવા મળ્યું છે. ફાયર સ્ટાફ પ્રવીણભાઈ ચૌહાણ, ભગવાનસિંહ ગોહિલ, સૌજીભાઈ ડાભી, કૃષ્ણભાઈ ઓળકિયા, સાગરભાઈ પુરોહિત, જગદીશભાઈ ભુરિયા, હર્ષપાલસિંહ ગઢવી, ધવલ ચાવડા સહિત ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શેત્રુંજ નદીમાં 4 વ્યક્તિ ડૂબી જતા મોત નિપજતા રરાટી વ્યાપી પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તો આપને જણાવી દઈએ કે પોલીસ દ્વારા અત્યારે હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. 4 લોકોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે ફાયર ફાઇટર ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આપને જણાવી દઈએ કે 4 લોકોના નદીમાં ડૂબવાના સમાચાર સામે આવ્યા છે. હાલ તમામ મૃતદેહોને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહ્યા છે. પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ, આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમરેલીના છે, ગાવડકાના છે. સાથે જ Amreli તાલુકાના ગાવડકા ગામે શેત્રુંજય નદી નીચે તેની અંદર 4 વ્યક્તિઓ ડૂબી ગયા હતા તે સમાચાર સામે આવ્યા છે. મોટી ઘટના છે. અત્યારે હાલ તમામ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. મોટા સમાચાર છે. Amreli તાલુકાના ગાવડકા ગામે આ ઘટના બની છે. પુલની નીચે શેત્રુંજય નદી આવેલી છે. આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો ત્યાં ગામના છે. શેત્રુંજય પુલ નીચે જે નદી આવેલી છે ત્યાંના દ્રશ્યો છે. આ વિષય ઉપર વધુ માહિતી માટે અશોક માણવાર અમરેલીથી જોડાઈ ગયા છે. અશોક, શું છે આખી ઘટના? 4 લોકોના મૃતદેહ મળી આવ્યા છે, 4 લોકોએ આ નદીની અંદર ડૂબી ગયા છે. અત્યારે હાલ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. શું કારણ સામે આવ્યું છે?
ચોક્કસ જણાવી દઉં છું કે Amreli પાસેના ગાવડકા પાસે શેત્રુંજી નદી પસાર થતી હોય, નદીની અંદર 4 લોકો નાહવા પણ ગયા હોય ને તે દરમિયાન ડૂબી ગયાની ઘટના આવી હતી. ઘટનાની જાણ થતાં અમરેલી ફાયર ટીમ તાત્કાલિક ઘટના પહોંચી તે 4 લોકોના મૃતદેહ નદીમાંથી બહાર કાઢવામાં આવ્યા. મૃતદેહ બહાર કાઢતા લોકોમાં પણ રરેટી વ્યાપી ગઈ હતી. પ્રાથમિક તપાસ કરતા હાલ ભાર્ગવ રાઠોડભાઈ તેમજ નરેન્દ્રભાઈ વાળા, કૌશિકભાઈ રાઠોડ અને સાગરભાઈ દાફડા સહિતના લોકો બપોરના સમયે ત્યાંથી પસાર થયા અને આ જે શેત્રુંજી નદી છે તેમાં નાહવા પડ્યા હતા. તે દરમિયાન 4 લોકો ડૂબી જતા તેનું મૃત્યુ નીપજ્યું હતું. હાલ તો તપાસ કરતા ધારી તાલુકાના મીઠાપુર ડુંગરી ગામેથી કામકાજ અર્થે Amreli આવ્યો હોય તે દરમિયાન બપોરના સમયે આ નદીની અંદર નાહવા પડ્યા હતા અને આ ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં જ Amreli ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને રેસ્ક્યુ કરી 4 લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. જી
અશોક, તો શું આ જે વ્યક્તિઓ ડૂબી ગયા છે, 4 વ્યક્તિઓ, એ વ્યક્તિઓ ત્યાં ગામના જ હતા કે બહારના હતા? શું એ લોકોને કોઈ ખબર નહોતી કે અંદર પાણીની અંદર જવાથી ડૂબી જવાય છે અને સાથે જ તેમને કોઈ જાણ હતી કે નથી?
જી, ચોક્કસ કહી શકાય કે ધારી તાલુકાના મીઠાપુર ડુંગળી ગામેથી કોઈ કામકાજ અર્થે Amreli આવ્યા હોય તે દરમિયાન બપોરે પરત ફરતી વખતે આ શેત્રુંજી નદીમાં નાહવા પડ્યા હતા અને તે દરમિયાન 4 લોકો ડૂબી જવાથી ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં Amreli ફાયર કંટ્રોલ રૂમને કરવામાં આવી હતી અને Amreli ફાયર કંટ્રોલ રૂમની બે રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તાત્કાલિક આ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતદેહને બહાર કાઢતા ઘટના સ્થળે લોકોને ટોળે.
જી, ચોક્કસથી લાગે છે સંપર્ક તૂટી ગયો લાગે છે. સમાચારમાં આગળ વધીશું.